હેલો મિત્રોને જય સાવનમાં, જય મેલડીમાં, બધાને જય માતાજી. તો આજનો અમારો બ્લોગ છે એક દિલની વાત કહેવાનો મિત્રોને. તો આપણા દેશમાં એવા કેટલા અમર પ્રેમીઓ થઈ ગયા છે. ઓઢા જામ, વીર માંગડાવાળો, સેજલ સરજુ, એવા અનેક એવા તો અનેક થઈ ગયા છે પ્રેમીઓ. બધાની અમર હંધાઈની અમર કહાની અત્યારે અમર છે. એમના જૂના ગીતો અમર છે, એમના નામ અમર છે. તો આપણે એને ભૂલવા ન જોઈએ. તો એમના એમના ગીતોને, એમની અમર કહાનીને આપણે અમર રાખવી જોઈએ મિત્રો. તો એ માટે એ માટે ક્યારેક ક્યારેક હું જૂના ગીત મૂકું છું. મને જૂના ગીત બહુ પસંદ છે. તો આપણા દેશમાં એવા કેટલા અમર પ્રેમીઓ થઈ ગયા, એવી અમર ગાથાઓ થઈ ગઈ છે. તો એમને જીવિત રાખવા માટે મિત્રો આપણે એમના જૂના ગીતનો ઉપયોગ કરવો પડે, એમની અમર કહાની. તો મિત્રોને જય માતાજી. મળશું આપણે આગલા બ્લોગમાં.